જય આદિનાથ મિત્રો, આજ સવારથી શાશ્વત તીર્થ પાલિતાણાજી ના દાદાના મંદિરને લઈને જે ઘટના સમાજમાં ફરી રહી છે, જે ફોટો વાયરલ થઈ રહ્યા છે, જ્યારે આ બાબતે અમે આણંદજી કલ્યાણજી પેઢીના સંચાલકોનો સંપર્ક સાધ્યો ત્યારે સચ્ચાઈ સામે આવી. વિડીયો અને ફોટોગ્રાફીનું કામ આણંદજી કલ્યાણજી પેઢીએ પુષ્પેન્દ્ર શર્મા નામના ફોટોગ્રાફરને સોંપ્યું હતું અને એમણે વિડીયો અને ફોટોગ્રાફી પૂજાના કપડામાં દાદાના ગભારામાં જઈને વિડીયો કરેલ છે અને જે ફોટાઓ ફરી રહ્યા છે તે એઆઈ જનરેટ થયેલા છે. પેઢીના સંચાલકોનું સ્પષ્ટપણે માનવું છે કે આ વાયરલ ફોટાઓ ખોટા છે. પેઢીની પાસે તમામ એના સબૂતો પણ મોજૂદ છે. દાદાના મંદિરનો વહીવટ સંભાળતી શ્રી આણંદજી કલ્યાણજી પેઢીને આપણે લાખ લાખ ધન્યવાદ આપીએ. વર્ષોથી આ પેઢી અનેક તીર્થોનું સંચાલન સુસંચાલન કરતી આવી છે. આપણે જ્યારે પણ આવી કોઈ વાત કે સંદેશાઓ જ્યારે ફેલાઈ છે સોશ્યલ મીડિયા ઉપર, ત્યારે એકવાર આપણે આણંદજી કલ્યાણજી પેઢીના સંચાલકો સાથે પણ વાત કરવી જોઈએ અને આપણે પણ આ સાધનાથી બચવું જોઈએ. દાદાનો તીર્થનો મહિમા જેના ઇતિહાસ આપણે લખીએ તો પણ ઓછા પડે. શેઠ શ્રી આણંદજી કલ્યાણજી પેઢીના પ્રમુખ શ્રી સંવેગભાઈ લાલભાઈ શાહ, સુધીરભાઈ મહેતા અને શ્રીપાલભાઈ શાહ, આ ત્રણેય મહાનુભાવો જ્યારે આ વાતની સ્પષ્ટતા પત્ર દ્વારા લોકોની સમક્ષ મૂકી ત્યારે એમ લાગ્યું કે ખરેખર ખોટા સંદેશાઓથી આપણે દૂર રહેવું જોઈએ. આપણે ફરી એકવાર આણંદજી કલ્યાણજી પેઢીને લાખ લાખ ધન્યવાદ આપીએ સુંદર વહીવટ સંચાલન કરવા બદલ. એમની આપણે ખૂબ ખૂબ અનુમોદના કરીએ અને ખોટા સંદેશાઓથી આપણે દૂર રહીએ એવી આપ સૌને મારી નમ્ર વિનંતી. હું Hardik Hundiya, અધ્યક્ષ, All India Jain Journalist Association. જય જીનેન્દ્ર.